જવાન જય કિસાન, બધાને જય માતાજી. આપણે ખેતરમાં આવી ગયા છે. આજ તો ઠાર બહુ પડ્યો છે. ખેતરમાં આવી ગયા છે ફુવારા બદલવા. આ જેઠે કાગ છે, ઓની બાજુ એરંડા છે સરસ મજાના. તમે જોઈ શકો નરી માલ્યું સાગર ગોલ્ડ એવું બિયારણ આવે, નરી માલ્યું જ આવે એરંડાને. બહુ સારું બિયારણ આવે, નરી માલ્યું તમે જોઈ શકો છો. અને સવારમાં 7 વાગ્યા છે, સરસ મજાનો સૂરજ ઉગ્યો, તમે જોઈ શકો છો. અને આપણે ખેતરમાં સવારમાં વહેલા પાણી, ખેતરમાં પાણી ચાલુ છે, ખેતરમાં પાણી ચાલુ છે. એના બદલે આપણે ખેતરમાં આવી ગયા છે ફુવારો બદલવા. આ ફુવારા હેડે છે, તમે જોઈ શકો છો. આ ફુવારા છે આપણે, સરસ મજાના ફુવારા છે. ખેતરમાં ફુવારા બદલવા આવી ગયા છે. સવાર સવારમાં ઠાર બહુ પડ્યો છે. ફુવારા ચાલુ છે. આપણે એક લેટર બંધ કરવાની છે. એ આ કાગ બંધ કરી નાખ્યું. કાગ બંધ કર્યો એટલે આ 2 લેટર ફુવારા છે, એટલે 20 ફુવારા હેડે છે. અને 20 ફુવારાનું પાણી જ છે. અને 20 ફુવારાનું પાણી છે. બહુ સારો પાક પડ્યો છે, તમે જોઈ શકો છો. 20 ફુવારાનું પાણી છે અને એવા સરસ ફુવારા હેડે છે રાયડામાં. આપણે આ રાયડો છે, એની દેશી ભાષામાં રાયડી કહેવામાં આવે, રાયડો, રાઈ. અને એવો સરસ મજાનો રાયડો પડ્યો છે. અમારી યુટ્યુબ ચેનલને કોમેન્ટ કરજો, લાઈક કરજો, subscribe કરજો. આ ખેતીવાડીના નવા બ્લોક આવતા રહેશે. આપણે આવી ગયા છે ખેતરમાં, તમે જોઈ શકો છો. સરસ મજાના ફુવારા હેડે છે ખેતરમાં. સરસ મજાનો રાયડો છે, સામે ઈંડા છે, એ આપણા છે. અને ફુવારા ચાલુ છે ખેતરમાં, ફુવારા ચાલુ છે. આપણે પાવાનું ચાલુ કરી નાખ્યું છે. અને લહેર પણ આવે છે, અમારે લહેર પણ આવવાની છે. 2-3 પાણી લહેર આપશે એટલે એવો સારો પાક બનશે. તમે જોઈ શકો છો.
ફુવારો ફરે છે ચેવો જોરદાર જોરદાર. ફેસરના બેના ફેસર હેડે છે. અને આપણે આ છે એરંડા. આ ચેઠે કાગ આવી ગયા છે. આ છે એરંડા, તમે જોઈ શકો છો. સરસ મજાના એરંડા છે. સરસ મજાની માલીઓ આવી છે અને એક એક એંડે 7 7 5 10 10 માલીઓ આવી છે. નરી માલ્યો માલ્યો છે, તમે જોઈ શકો. તમે લાઈવ યુટ્યુબમાં વાવડી સૂરજ ઉગ્યો છે.